ઝાલાવાડને વધુ એકવાર પદ્મ શ્રી એવોર્ડનું ગૌરવ મળ્યું છે. વઢવાણના લવજીભાઈ નાગજીભાઈ પરમારને પદ્મ શ્રી એવોર્ડ આપવાની કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત થઈ છે. લગભગ 700 વર્ષ જૂની ટાંગલિયા કળાને જીવંત રાખવા બદલ તેમની આ એવોર્ડ માટે પસંદગી થઈ છે. ટાંગલિયા કળા એ વણાટની એક પ્રાચીન કળા છે. ટાંગલિયા વણાટ કળા દ્વારા સાડી, ડ્રેસ, દુપટ્ટા, શાલ બનાવવામાં આવે છે. વઢવાણની ડાંગસિયા વસાહતમાં રહેતા લવજીભાઈ પરમાર અને તેમના પરિવારે આ કળાને જીવંત રાખી છે. એટલું જ નહીં, અન્યોને તાલીમ આપી રોજગારી પણ પૂરી પાડી છે. ત્યારે કળા ક્ષેત્રે પદ્મ શ્રી એવોર્ડ માટે તેમની પસંદગી થતાં ઝાલાવાડને વધુ એકવાર ગૌરવ પ્રાપ્ત થયું છે.
મારું નામ પરમાર લવજીભાઈ નાગજીભાઈ છે. હું wadhwan ડાંગેશિયા વસાહતમાં રહું છું અને વણાટ કામ કરું છું. અમારું વણાટ કામ ટાંગલિયા વણાટ કામ છે, જે ભરવાડને લગતી કલા છે. આ વણાટકામ ટાંગલિયા વણાટકામ ભરવાડની સાથે સંકળાયેલો કલા છે આ. અને એ કલા પહેલાં રફ આઇટમમાં બનતી હતી, અમે એને કોટનમાં બનાવી અને સારા એવા કોટન, ઊન અને સિલ્કની અંદર પણ બનાવી. 1990ની અંદર મેં મેરેનો ઊન બનાવી. મેરેનો ઊનની અંદર ટાંગલિયા વણાટ કામ કર્યું, જે શાલ બનાવી હતી, એનો મને નેશનલ એવોર્ડ 1990માં મળ્યો. આ પછી ત્યારબાદ 2019ની અંદર કોટન નેચરલ કલરની અંદર સાડી બનાવી, જે સાડીની અંદર મને સંત કબીર એવોર્ડથી મને નવાજવામાં આવ્યો. આજે પણ મને આ મારી કલા 40 વર્ષથી હું જાળી રહ્યો છું અને એ 150 જણા મારી પાસે કારીગરોને મેં તૈયાર કર્યા છે. નવા નવા ડિઝાઇન, નવી નવી આઈટમ જેવી કે કુર્તી, શાલ, સાડી, દુપટ્ટા વગેરે પ્રોડક્ટ બનાવી અને ગુર્જરી દ્વારા વેચાણ કર્યું છે. WSC દ્વારા અમને નવી ટેકનિક જાણકારી મળી છે એની દ્વારા.
પદ્મ શ્રી એવોર્ડ મળ્યો છે, કેવું લાગે છે?
અને પછી હા, પદ્મ શ્રી એવોર્ડ મળવાથી મને ખૂબ જ આનંદ છે. અમારા કુટુંબો, મારા સમાજના માણસો ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છીએ અમે. અને આ કલાને વધુ પ્રોત્સાહન મળે એવી હું પ્રયાસ કરીશ અને સરકારશ્રી તરફથી જે મને નવાજવામાં આવ્યો છે, જે મને પદ્મ શ્રી આપવામાં આવ્યો છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.